ડોરબેલ વગાડ્યા વિના સુખ પણ તમારા ઘરની અંદર પ્રવેશ કરી જાય. મહાદેવની ભક્તિ કરી તો જુઓ, દુઃખ પણ તમારા આંગણે આવતા પહેલાં દુઃખી દુઃખી થઈ જાય. શિવ ભક્તો, આ શબ્દો સાચા પડે છે. જ્યારે તમે શિવલિંગની પૂજા કરો છો, શિવલિંગને થોડાક બિલીપત્ર ચડાવો છો, એક જળના લોટાથી શિવલિંગને નવડાવો છો, થોડાક પુષ્પો ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ ધૂપ દીપ કરો છો, શિવભક્તો, ત્યારે આ શબ્દો સાચા પડે છે. ભગવાન ભોળાનાથ દયાળુ દાતાર છે. ભગવાન શિવજીનું, ભગવાન મહાદેવનું નામ ભોળાનાથ એટલે જ કીધું છે. તરત જ પ્રસન્ન થનારા દેવતા જો કોઈ હોય તો તે ભોળાનાથ છે, ભગવાન મહાદેવ છે. શિવ ભક્તો, જેણે જેણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી છે તેની ઉપર ભગવાન મહાદેવ વરસી ગયા છે, સુખનો વરસાદ વરસાવ્યો છે. તો શિવભક્તો, ખાસ કરી અને આપણે નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણએ પણ શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવ પાર કર્યો હતો, પોતાના મનની ઈચ્છાઓ પૂર્ણ કરી હતી. અને અંત સમયે પણ ભગવાન કૃષ્ણ પોતાની કાયાના અંત સમયે પણ તે સોમનાથ મહાદેવના શરણે જતા રહ્યા હતા. શિવભક્તો, એટલો બધો શિવજીનો મહિમા છે. ભગવાન કૃષ્ણ એકસો ને પચીસ વર્ષ જીવ્યા અને તેની કાયાના અંત સમયે તેને ખબર પડી ગઈ હતી કે હવે આ કાયાનો અંત છે. ત્યારે ભગવાન કૃષ્ણ પણ પોતે ભગવાન વિષ્ણુનો સાક્ષાત અવતાર હતા, છતાં પણ તેને ખબર જ હતી કે આ કાયાનો અંત થવાનો હતો. ત્યારે તે દેવોના દેવ મહાદેવ જે અજન્મા છે, ભગવાન મહાદેવ અજન્મા છે, તેના શરણે જતા રહ્યા હતા. શિવ ભક્તો, તમને ખબર જ છે કે અત્યારે સોમનાથની બાજુમાં ભાલકા ત્રિવેણી કહેવાય, ત્યાં ભગવાન કૃષ્ણ અંત સમયે જતા રહ્યા હતા. શિવ ભક્તો, ત્યારે પ્રમાણ બોલે છે. તો આપણે પણ આ કળિયુગમાં ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવ પાર કરવો જોઈએ. પ્રભાતે પ્રથમ ભગવાન શિવજીની શિવલિંગને નવડાવવી જોઈએ. જેમ આપણે શુદ્ધ થઈએ છીએ સવારમાં, તેવી રીતે ભગવાન શિવજીની શિવલિંગને નવડાવવી જોઈએ. થોડાક બિલીપત્ર ગમે ત્યાંથી ગોતી અને શિવલિંગને અર્પણ કરવા જોઈએ, શિવલિંગ ઉપર ચડાવવા જોઈએ. થોડાક પુષ્પ મળે તો પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ. ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ એક જ્યોત, એક દીપ પ્રગટ કરવો જોઈએ, જેથી કરીને ભગવાન આપણા જીવનમાં પણ એક ઉજાસ, એક તેજ પ્રગટાવે. તો શિવભક્તો, નાની એવી પૂજા કરી અને પણ આપણે ભગવાન મહાદેવને રીઝવી શકીએ છીએ, ભગવાન મહાદેવને રાજી કરી શકીએ છીએ. તો આપણો માનવ અવતાર એળે ન જાય તે ખાસ ધ્યાન રાખવું, કારણ કે ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણએ, ભગવાન શ્રી રામ જેવા રામે, અન્ય ઋષિમુનિઓ, અઢળક ઋષિમુનિઓએ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી પોતાનો ભવ પાર કર્યો હતો. તો તમે પણ શિવલિંગની પૂજા કરજો, હું પણ શિવલિંગની પૂજા કરું છું. અને આજે બસ આટલું જ. સુંદર આ વિડીયોનું ટાઇટલ હતું કે સુખ પણ તમારા આંગણે દોડતું દોડતું આવે, ડોરબેલ વગાડ્યા વિના આવી જાય અને દુઃખ પણ આવતા પહેલાં દુઃખી દુઃખી થઈ જાય, જો તમે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરો. સુંદર આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, વિડીયોના કોમેન્ટમાં har har Mahadev, om namah shivaya લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.